નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં આપનું સ્વાગત છે. ધૂળેટીના પર્વ નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ શુભકામના. બુલેટિનની શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારથી.
હોલિકા દહન કરવામાં આવે છે.
ભારતીય તપાસ એજન્સીઓને મળી મોટી ભારતીય તપાસ એજન્સીઓને મળી મોટી સફળતા. પંજાબ નેશનલ બેંક કૌભાંડના મુખ્ય આરોપી અને ભાગેડુ નીરવ મોદીની લંડનમાં ધરપકડ. કોર્ટે નીરવ મોદીની જામીન અરજી પણ કરી રદ. લંડનની વેસ્ટમિન્સ્ટર કોર્ટે જારી કર્યું હતું ધરપકડ વોરંટ. દેશના પચીસ લાખ ચોકીદારોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. દરેક હિન્દુસ્તાનીની અંદર ચોકીદાર જીવતો રહેવો જોઈએ. ચોકીદાર શબ્દ દેશભક્તિ અને પ્રામાણિકતાનો પર્યાય. કેટલાક લોકો સ્વાર્થ માટે ચોકીદાર વિરુદ્ધ કરી રહ્યા છે દુષ્પ્રચાર. સમજૌતા એક્સપ્રેસ વિસ્ફોટ કેસમાં અસીમાનંદ સહિત ચાર આરોપી નિર્દોષ. પુરાવાના અભાવે એનઆઈએની વિશેષ કોર્ટે આરોપીઓને કર્યા મુક્ત. અઢાર ફેબ્રુઆરી બે હજાર સાતના દિવસે પાણીપત પાસે ટ્રેનમાં વિસ્ફોટ થતા અડસઠ લોકોના થયા હતા મોત. ચૂંટણી દરમિયાન રોકડની હેરફેર માટે ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાઈ માર્ગદર્શિકા. ચૂંટણી સંબંધિત સામગ્રી સાથેના વાહનમાં રૂપિયા પચાસ હજારથી વધુ રોકડ, ડ્રગ્સ, દારૂ, હથિયારો કે દસ હજારથી વધુ કિંમતની ભેટ સોગાદો મળશે તો તે થશે જપ્ત. ઇન્કમટેક્સ વિભાગની તેત્રીસ ટીમ નાણાકીય હેરફેર પર રાખશે બાજ નજર. આસુરી શક્તિ પર વિજયના પર્વ હોળીની ભક્તિભાવ અને ઉલ્લાસથી થઈ ઉજવણી. પ્રધાનમંત્રી narendra modi અને રાષ્ટ્રપતિએ દેશવાસીઓને પાઠવી શુભેચ્છા. તો રાજ્યમાં ઠેર ઠેર કરાયું હોલિકા દહન. ક્યાંક અંગારા પર ચાલી તો ક્યાંક દોડ લગાવી કરાઈ પરંપરાગત હોળીની ઉજવણી. એકબીજા પર રંગો છાંટી હર્ષોલ્લાસથી આજે ઉજવાઈ રહી છે ધૂળેટી. અબુધાબીમાં ચાલી રહેલા સ્પેશિયલ ઓલિમ્પિકમાં ભારતનો દબદબો. ભારતીય ખેલાડીઓએ અત્યાર સુધીનું સૌથી શાનદાર પ્રદર્શન કરતા ત્રણસો મેડલ કર્યા પોતાના નામે. ભારતીય ખેલાડીઓના ઉત્કૃષ્ટ પ્રદર્શન બાદ દુબઈ સ્થિત ભારતીય દૂતાવાસમાં તમામ ખેલાડીઓનું કરાયું સન્માન.
સમાચાર વિગતવાર. પંજાબ નેશનલ બેંકના રૂપિયા તેર હજાર કરોડથી પણ વધુ રૂપિયાના કૌભાંડના આરોપી નીરવ મોદીની લંડનમાં ધરપકડ કરવામાં આવી છે. નીરવ મોદી સામે લંડનમાં કરવામાં આવેલી કાર્યવાહી દેશની રાજનીતિની મોટી જીત છે. બ્રિટનની વેસ્ટમિન્સ્ટર કોર્ટ દ્વારા નીરવ મોદી સામે ધરપકડનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. આ વોરંટને પગલે લંડનની પોલીસે કૌભાંડી નીરવ મોદીની ધરપકડ કરી હતી. મહત્વનું છે કે પીએનબીમાં રૂપિયા તેર હજાર કરોડથી વધુનું કૌભાંડ કરીને નીરવ મોદી ભારતથી લંડન ફરાર થઈ ગયો હતો. ભારત સરકાર દ્વારા ઇન્ટરપોલની મદદથી તેની સામે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી. બ્રિટનની વેસ્ટમિન્સ્ટર કોર્ટે આ બાબતની ગંભીરતાથી નોંધ લઈને તેની ધરપકડના આદેશ આપ્યા હતા. કોર્ટે નીરવ મોદીના જામીનની અરજી ફગાવી દીધી છે અને આગામી સુનાવણી ઓગણત્રીસ માર્ચે થશે. ત્યાં સુધી નીરવ જેલમાં જ રહેશે. ધૂળેટીની પૂર્વ સંધ્યાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મેં ભી ચોકીદાર અભિયાન અંતર્ગત સમગ્ર દેશના પચીસ લાખ ચોકીદાર સાથે સંવાદ કર્યો હતો. તેમણે ચોકીદાર શબ્દને દેશભક્તિનો પર્યાય બની ગયો છે તેમ જણાવ્યું હતું. તેમજ પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે સમગ્ર દેશ ચોકીદાર થવાની શપથ લઈ રહ્યો છે અને કહે છે કે હું પણ છું ચોકીદાર.
इसी के चलते सर हमको हम लोगों को चोर कहा गया। हम लोग जहाँ काम करते हैं सर, वहाँ पर हम लोगों को नजर शक की नजर से देखा जा रहा है। देश के जवान भी सर एक चौकीदार है, क्या वो भी चोर है? सर मन बहुत दुखी हो रहा है सोच सोच के, इसीलिए आपसे ये सवाल की हूँ।
वो मेरे नाम से गाली देते, मेरा नाम कह करके कुछ भी बोलते तो शायद आपका ये नुकसान नहीं होता। आज पूरा देश चौकीदार होने की शपथ ले रहा है। आज चौकीदार शब्द देशभक्ति का पर्याय बन गया है, ईमानदारी से काम करने का पर्याय बन चुका है। और मैं आपको बताऊं, मेरा ये कोई पहली बार अपमान नहीं हुआ है। ये नामदारों की फितरत ही है। नामदारों की आदत होती है कामदारों के प्रति नफरत फैलाना, असहिष्णुता ये उनके स्वभाव में है और ये इतना जल्दी जाने वाला भी नहीं है। कामदार कुछ भी कर ले, अगर कोई कामदार प्रधानमंत्री भी बन जाए तो भी ये लोग उसे ऐसे ही अपमानित करते रहेंगे।
साहब, आपने पुलवामा हमले के बाद पाकिस्तान को मुंहतोड़ जवाब दिया। साहब, हमारी फौज ने पराक्रम कर दिया। इसके बाद मेरे मन में कोई प्रश्न बचा ही नहीं था। आपने हम सब देशवासियों की छाती चौड़ी कर दी। आपने चौकीदारों की इज्जत बढ़ा दी साहब।
हर भारतीय को गर्व है, उसका सीना आत्मविश्वास से चौड़ा है। दूसरी ओर हम तो गिरे पाकिस्तान में, चोट वही लगी पाकिस्तान में, लेकिन चीख रहे हिंदुस्तान में, दर्द हो रहा है हिंदुस्तान में। ये देश को समझना होगा, ऐसे लोगों को पहचानना होगा। और ये भी आपने देखा होगा पाकिस्तान के टीवी पर, वहां के रेडियो पर, वहां के अखबारों में, वहां की पार्लियामेंट में हमारे देश में जो लोग चीख रहे थे, चिल्ला रहे थे, उनकी आवाज वहां सुनाई दे रही है, उनकी बातें छप रही है, उनकी बातें बताई जाती है, उनके शब्दों को कोट किया जाता है। ये देश के लिए अजूबा है कि वार पाकिस्तान को हो और बीमार कोई हिंदुस्तान में हो, ये बात ये देश के गले नहीं उतरती है। मैं भी अपने आप को एक चौकीदार मानता हूं। अब हम लोगों का काम भी एक जैसा है। आप भी समाज की चौकीदारी कर रहे हैं और पीएम को भी अपनी चौकीदारी का जिम्मा सौंपा है। सरकार ने गरीबों के कल्याण के लिए कोई कोर कसर बाकी नहीं रखी। आयुष्मान भारत ने, इस योजना ने देश के पचास करोड़ लोगों को बीमारी से लड़ने की एक नई हिम्मत दी है। हमने प्रधानमंत्री श्रम योगी मानव मानधन पेंशन स्कीम भी शुरू की है। इससे करोड़ों गरीबों को सम्मान का जीवन जीने का अवसर मिला है। देश के गरीब किसानों के लिए हमने आर्थिक मदद की ऐतिहासिक पहल की है। इससे किसानों को खाद, बीज, कीटनाशक और दूसरी छोटी छोटी जरूरतों के लिए इधर उधर भटकना नहीं पड़ेगा।
એનઆઈએની વિશેષ કોર્ટે સમજોતા બ્લાસ્ટ કેસ મામલે અસીમાનંદ સહિત તમામ ચારેય આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા છે. કોર્ટે પુરાવાના અભાવે મુખ્ય આરોપી અસીમાનંદ ઉપરાંત લોકેશ શર્મા, કમલ ચૌહાણ અને રાજિંદર ચૌધરીને પણ નિર્દોષ છોડી દીધા છે. એક પાકિસ્તાની મહિલાએ તેના દેશના સાક્ષીના પૂછપરછ કરવા માટે એક અરજી આપી હતી. જોકે એનઆઈએના વિશેષ ન્યાયાધીશ જગદીપ સિંહે આ અરજી ફગાવી દેતા કહ્યું હતું કે આ અરજીમાં કોઈ વિચારણીય મુદ્દો નથી. કોર્ટની આ મામલે અગિયાર માર્ચે સુનાવણી પૂરી થઈ હતી. મહત્વનું છે કે સમજોતા એક્સપ્રેસમાં અઢાર ફેબ્રુઆરી બે હજાર સાતના રોજ પાનીપત પાસે વિસ્ફોટ થયો હતો, જેમાં અડસઠ લોકોના મોત થયા હતા. ચૂંટણી આચારસંહિતા દરમિયાન પક્ષ, પક્ષના કાર્યકર, ઉમેદવાર અંગે રોકડની હેરફેર માટે ચૂંટણી પંચ દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. મુખ્ય નિર્વાચન અધિકારી ડોક્ટર એસ મુરલીકૃષ્ણાએ આ અંગે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે ચૂંટણીના સમયગાળા દરમિયાન રાજકીય પક્ષોના નેતા, ઉમેદવાર અને પક્ષના કાર્યકરો માટે રોકડ રકમ સાથે રાખવા બાબતે માર્ગદર્શિકા અપાઈ છે. તેમણે જણાવ્યું હતું કે તપાસ દરમિયાન ઉમેદવાર કે તેના એજન્ટ કે પક્ષનો કોઈ કાર્યકર ચૂંટણી સંબંધિત સામગ્રી, પોસ્ટર્સ સાથેના કોઈ વાહનમાં રૂપિયા પચાસ હજારથી વધુ રોકડ મળી આવશે અથવા વાહનમાં કોઈપણ પ્રકારના હથિયાર, દારૂ અથવા રૂપિયા દસ હજારથી વધુ કિંમતની એવી ભેટ સોગાદો મળી આવશે જેનો ઉપયોગ મતદારોને લલચાવવા માટે થવાની શક્યતા હોય અથવા કોઈ ગેરકાનૂની વસ્તુઓ લઈ જવાતી જણાશે તો તે જપ્તીને પાત્ર રહેશે. આ તપાસ અને જપ્તીની સમગ્ર ઘટના વિડીયો ટુકડી દ્વારા સ્થળ પર જ વિડીયો તથા સીસીટીવીમાં કેપ્ચર કરવામાં આવશે.
વીડિયો સીડીની નકલ દરરોજ ચૂંટણી અધિકારીને મોકલવામાં આવશે. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે લોકસભાની સામાન્ય ચૂંટણી માટે આચારસંહિતા ચૂંટણી જાહેરાતથી અમલમાં આવી છે. સમગ્ર રાજ્યમાં ચૂંટણી ખર્ચ માટે જિલ્લા કક્ષાએ ચૂંટણી તંત્રને સજ્જ કરાયું છે.
બાવીસ કમ્પ્લેન્ટ્સ અમારા અત્રેની કચેરી જિલ્લામાં બધા ભેગા થઈને મળેલા છે. એ બાવીસે બાવીસ નિકાલ થઈ ગયેલા છે અને એના ઉપરાંત સીવિજિલ મારફત બસો ત્રેવીસ, એટલે એમાં મોસ્ટલી આચારસંહિતાના ભંગના કેસ જ છે, એ સીવિજિલ મારફત જિલ્લા કક્ષાએ નોંધાયેલા છે. એ પૈકી એટી વન એટલે એક્યાસી કેસો છે, એટલે એ કેસીસ ના હતો, એટલે દાખલા તરીકે અમુક લોકો પોતાના ફોટો, સેલ્ફી એવા બધા પણ મૂકેલા છે, એમાં કોઈ કાર્યવાહી થતો નથી. એવા એક્યાસી કેસ દફતરે કરી દીધા ડિસ્ટ્રિક્ટ કક્ષાએ. બાકી એકસો બેતાલીસ કેસ છે, એ બધા એવા કેસ છે પોસ્ટર, બેનર, પ્રોપર્ટી ડિફેસમેન્ટ છે, નાનકડું એડવર્ટાઇઝમેન્ટ છે, એવા ટાઈપના બધા ભેગા કરીને એ જે એકસો બેતાલીસ કેસ છે જિલ્લા કક્ષાએ, એ લોકો એમાં આપણને ખબર હશે એમાં ટાઈમ સમય મર્યાદા છે, એની અંદર નિકાલ કરવાનો હોય છે.
રાજ્યમાં ચૂંટણી આચાર સંહિતાના પગલે આવકવેરા વિભાગ દ્વારા ગેરકાયદેસર રોકડ રકમની હેરાફેરી રોકવા માટે કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે. સમગ્ર રાજ્યમાં આઈટીની તેત્રીસ ટીમ બનાવવામાં આવી છે અને અગિયાર એર ઇન્ટેલિજન્સ ટીમ તૈનાત કરવામાં આવી છે, જે અગિયાર એરપોર્ટ પર નજર રાખશે. નાણાંની હેરફેર માટેની માહિતીની ફરિયાદ નંબર એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ સાત ચાર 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 પર થઈ શકશે. તેમજ વોટ્સએપ નંબર સાત શૂન્ય એક છ બે ચાર પાંચ આઠ ત્રણ છ નંબર ઉપર પણ થઈ શકે છે. અત્યાર સુધીમાં ઇન્કમટેક્સ વિભાગે પંચાણું લાખ તેતાલીસ હજારની રકમ જપ્ત કરી છે. આ સિવાય બે લોકર પણ જપ્ત કરવામાં આવ્યા છે.
हम लोगों ने जैसा बताया कि हर डिस्ट्रिक्ट में एक टीम है, हमारी तैंतीस टीम्स हैं यहाँ पे तैंतीस डिस्ट्रिक्ट्स में। उसके बाद हमारी ग्यारह ग्यारह एयर इंटेलिजेंस यूनिट्स हैं, जितने ऑपरेशनल एयरपोर्ट्स हैं सबको हमने कवर किया है। उसके बाद टोल फ्री नंबर हम लोगों ने जारी किया है कि कोई भी आम आदमी भी कोई सूचना हो दे सकता है, सूचना गुप्त रखी, सूचना देने वालों की जानकारी गुप्त रखी जाएगी। नंबर है one eight double zero two double three, तो इस व्हाट्सएप नंबर पे आप भेज सकते हैं। नंबर है seven zero one six two four five eight three six. ये दोनों नंबर्स चौबीस घंटे ऑपरेशनल हैं। इसके अलावा हम लोगों ने जो पुलिस के कोऑर्डिनेशन में और अपने अपने एक्शंस के जरिए अभी तक आठ इंटरसेप्शंस हम लोगों ने हैंडल किए हैं। आठ इंटरसेप्शंस में से तीन सीजर्स हुए हैं। होली के पश्चात इन लॉकर्स पे कार्रवाई होगी। प्लस हमारी टीम यहाँ पे तत्पर है कि कोई भी इंटरसेप्शन की की इंफॉर्मेशन आती है, हम अपने लेवल पे कोई जानकारी इकट्ठी करते हैं तो उस पर अप्रोप्रिएट एक्शन लेंगे।
આગામી લોકસભા ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તમામ મોટા રાજકીય પક્ષો દ્વારા પોતાના ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી રહી છે, જેને લઈને પ્રજામાં ઉત્સુકતા જોવા મળી રહી છે. ત્યારે congress પક્ષ દ્વારા જાહેર થયેલી યાદીમાં અઢારમી પંચમહાલ લોકસભા બેઠક માટે વી કે ખાંટ ઉપર પસંદગી ઉતારવામાં આવી છે. શ્રી વી કે ખાંટે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આગામી સમયમાં શિક્ષણ વધુ સારું બને તે માટે તેઓ પ્રયત્ન કરશે અને તેમનો મુખ્ય મુદ્દો બેરોજગારી દૂર થાય તે રહેશે.
માનનાર માણસ છું, વર્ષોથી congress સાથે રહેલો છું. bjp પાર્ટીમાંથી મને ઘણા પ્રલોભન મળ્યા છે, છતાં હું માટી મારી પાર્ટીની કોઈ દાડો અવગણના નથી કરી. અમને અગાઉ બી ટિકિટમાં પાર્ટી સાથે ગઠબંધન થયું અને બીટીપીની ટિકિટ મળી, છતાં બી અમે અપક્ષ ઊભા રહીને પાર્ટીનું માન રાખીને અમે પાર્ટી સાથે ફરી ચૂંટાયા પછી બી પાર્ટી સાથે જોડાયેલા અત્યારે રહ્યા છીએ અને અત્યારે પાર્ટી સાથે જ છીએ. પાર્ટી મને ટિકિટ આપી છે તો પાર્ટીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ગુરુ નાનક દેવજી મહારાજના પાંચસો પચાસના પ્રકાશ પર્વની ઉજવણી નિમિત્તે ગુજરાતના રાજ્યપાલ શ્રી ઓપી કોહલીની ઉપસ્થિતિમાં કીર્તન દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું અને નાનક દેવજી મહારાજે પ્રબોધેલા ઉપદેશને જીવનમાં આત્મસાત કરવા સૌને અનુરોધ કર્યો હતો. રાજ્યપાલે જણાવ્યું હતું કે ગુરુ નાનક દેવજી મહારાજે સમગ્ર માનવજાતને પ્રેમ, કરુણા અને પરસ્પર સદભાવનાનો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ અને લેડી ગવર્નર શ્રી અવિનાશ કોહલી ઉપસ્થિત રહ્યા હતા. રંગોનો તહેવાર ધૂળેટી આજે દેશભરમાં હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવી રહ્યો છે. હોલિકા દહન સાથે જ રંગોનો તહેવાર શરૂ થઈ ગયો છે, જ્યાં કેટલાક શહેરોમાં મહિલાઓએ લોકગીતો ગાયા હતા અને અનુષ્ઠાન કર્યા હતા. અમૃતસરમાં સેનાના જવાનોએ પણ હોલિકા દહન કર્યું હતું. લોકો એકબીજાને રંગ અને ગુલાલ લગાવી અભિનંદન પાઠવી રહ્યા છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે હોળીના પ્રસંગે દેશવાસીઓને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે કહ્યું હતું કે હોળીનો આ રંગ લોકોના જીવનને નવી ઉર્જાથી ભરી દે અને જીવનમાં નવી ખુશીઓ લાવે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને રંગો અને ભાઈચારાના પવિત્ર તહેવાર હોળીની શુભકામના પાઠવી હતી. તેમણે ટ્વીટ કરીને કહ્યું હતું કે હોળીના પાવન પર્વની બધા જ દેશવાસીઓને શુભકામના. હર્ષ અને ઉલ્લાસનો આ તહેવાર આપણી એકતા અને સદભાવનાના રંગને વધારે પ્રગાઢ કરે.
जो हिंदुस्तान है वो अलग अलग संस्कृतियों का देश है, अलग अलग धर्मों का देश है, अलग अलग आस्थाओं का देश है, लेकिन हम सब मिल करके जो हम हमारा एक मजबूती का एकता का गहवारा है, हम सब मिल करके उसको मजबूती के साथ एकजुट होकर के मनाते हैं। इसी को कहते हैं अनेकता में एकता। और आज होली के जो अलग अलग रंग हैं, वो अलग अलग रंगों का ही एक समावेश है मेरे देश और मेरे देश के लोग।
વૈદિક સમયથી હોળીનો તહેવાર રંગેચંગે ઉજવવામાં આવે છે. ધાર્મિક આસ્થા અને માન્યતા સાથે ઉજવાતો હિન્દુ સંસ્કૃતિનો આ તહેવાર એટલે આસુરી શક્તિ ઉપર દૈવી શક્તિનો વિજય. જુદા જુદા વિસ્તારોમાં જુદી જુદી માન્યતાઓ સાથે પ્રગટાવાતી હોળી ઉપર પ્રસ્તુત છે અમારો એક અહેવાલ. વિસનગરના લાછડી ગામે લગભગ સો વર્ષથી પણ વધુ સમયથી ગામના વડવાઓ દ્વારા ગામના ચોરે હોળી પ્રગટાવી હોલિકા દહન કરવામાં આવે છે. ત્યારબાદ પૂજન કર્યા પછી જે અંગારા જરતા હોય છે તેની ઉપરથી ચાલવાની પરંપરા સ્થાપિત કરવામાં આવી છે. ગામના નાનાથી મોટા સૌ કોઈ પોતાના સારા સ્વાસ્થ્ય અને સુખાકારી માટે અંગારા ઉપર ચાલવાની પરંપરા નિભાવી રહ્યા છે.
નાના મોટા વૃદ્ધ લોકો બધા લોકો અહીંયા ચાલે છે અને છોકરીઓ પણ છોકરીઓ પણ અંદર ચાલે છે. વર્ષોથી ચાલી આવી છે અને અત્યાર સુધી કોઈને પણ એનાથી કંઈ કંઈ પણ પ્રોબ્લેમ થયો નથી. જો કે તમે અંગારામાં ચાલો તો તમને કંઈ સહેજ બી બળાય કે એવું કંઈ કંઈ બી અહેસાસ થતો નથી.
ડાંગમાં આદિવાસીઓની વસ્તી ભરપૂર છે. છેલ્લા ચાર દિવસથી યોજાયેલા ડાંગ દરબારના પૂર્ણાહુતિ નિમિત્તે આદિવાસી રીતિ રિવાજ મુજબ હોળી પૂજન કર્યા બાદ હોળી પ્રગટાવવામાં આવી હતી. સૌ શાંતિપૂર્ણ ઉભા રહી હોળી પૂજન કર્યું હતું. ધ્રાંગધ્રામાં પર્યાવરણીય હોળી પ્રગટાવવામાં આવી હતી, જેમાં છાણા ગોઠવી ઉપર હોળિકાનું પૂતળું બનાવી તેના ખોળામાં પ્રહલાદને બેસાડવામાં આવ્યો હતો. હોળીની આસપાસ રંગોળી કરવામાં આવી હતી. ત્યારબાદ હોળી પ્રગટાવવામાં આવી હતી. ત્યારબાદ પ્રહલાદને દોરડા વડે બચાવી લેવામાં આવ્યો હતો અને લોકોએ ફટાકડા ફોડીને આનંદ વ્યક્ત કર્યો હતો. આ હોળી જોવા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડે છે.
આ હોળીનો તહેવાર આપણી નવયુવાન પેઢીને જાણ થાય કે આપણી સંસ્કૃતિ શું છે, એના માટે આ અમે ઉજવી રહ્યા છીએ.
જામનગરના ભુઈવાડા વિસ્તારમાં સૂકા ઘાસ, ક્ષણ, પૂઠા, કાગળ, પતરું, ઝરી અને કલરથી લગભગ પચીસ ફૂટ ઊંચી અને આઠ ફૂટ પહોળી હોળિકાનું પૂતળું બનાવવામાં આવે છે. હોળીના આગળના દિવસે તેને રંગી કપડાં અને ઘરેણાં શણગારીને તેને સંપૂર્ણ સ્ત્રી બનાવવામાં આવે છે. આ પૂતળાને હોળી દહનની જગ્યાએ સ્થાપિત કરી શાસ્ત્રો વિધિવત અગ્નિદાહ દેવામાં આવે છે અને હજારોની જનમેદની આ સમયે ઉમટી પડી હોળીના દર્શન કરે છે.
છેલ્લા છ એક દાયકાથી હોલિકા મહોત્સવ જે ઉજવવામાં આવે છે, હોલિકાનું મહત્વ બહુ છે. હિન્દુ સંસ્કૃતિ પરંપરા જળવાઈ રહે એ હેતુસર અમારા ભોઈજ્ઞાતિ સમાજ જામનગર દ્વારા અને કાર્યકર્તા દ્વારા ખૂબ સારી રીતે ઉજવવામાં આવે છે. રંગોત્સવ ઉજવવામાં આવે છે અને ખૂબ સારી ભાવના, એકતાની ભાવના સાથે ઉજવવામાં આવે છે.
પુલવામામાં થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા જવાનો પ્રત્યે પ્રેમભાવ અને પાકિસ્તાન સામેનો ગુસ્સો આજે પણ લોકોમાં એટલો જ છે. આથી હોળીના તહેવાર વખતે પણ વિદ્યાનગરમાં હોળિકા દહન સમયે વીર જવાનો માટે બે મિનિટનું મૌન પાળી લોકોએ પાકિસ્તાની ઝંડા હોળીમાં નાખી પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા હતા.
યાત્રાધામ અંબાજી ખાતે રાજસ્થાની પરંપરા મુજબ ઠંડી હોળી પૂજવાનો રિવાજ હોવાથી રાજસ્થાની લોકોએ હોળી પ્રગટાવતા પહેલા પૂજા અર્ચના કરી હતી. ખાસ કરીને નવોઢા પરિણીત યુવતીઓ આ હોળીની પૂજા ખાસ કરતી હોય છે. હોળી પ્રગટાવતા પહેલા ઉપર સફેદ ઝંડી એક બાજુ અને બીજી બાજુ લાલ ઝંડી બાંધવામાં આવે છે. ગીર સોમનાથમાં હોળિકા દહન પહેલા મોટા અવાજે અપશબ્દોના ઉચ્ચારણ કરવામાં આવે છે અને ત્યારબાદ હોળી પ્રગટાવવામાં આવે છે. પરંતુ વાસ્તવમાં આને અપશબ્દ નહીં, પરંતુ આના ફાગ કહેવામાં આવે છે અને ફાગના ઉચ્ચાર સાથે સારા દિવસોની પ્રાર્થના ભગવાનને કરવામાં આવે છે. પ્રભાસ પાટણના જુદા જુદા વિસ્તારોમાં થતા હોળિકા ઉત્સવની જ્યોત પણ રામ રાખના હોળિકા ઉત્સવમાંથી લઈને પ્રજ્વલિત કરવામાં આવે છે. આ વર્ષે હોળિકા ઉત્સવ દરમિયાન ફંડ એકઠું કરી શહીદોના પરિવારો માટે અર્પણ કરવામાં આવ્યું હતું. સંઘ પ્રદેશ દીવમાં અને વાડી વિસ્તારમાં ડાંગરવાડી ગામે લંડનવાસીઓએ ધૂમધામથી હોલિકા દહનનો તહેવાર ઉજવ્યો. સંઘ પ્રદેશ દીવ એક સુંદર પર્યટક સ્થળ તરીકે દેશ વિદેશમાં પ્રખ્યાત છે. દીવના પંચોતેર ટકા લોકો વિદેશમાં વસવાટ કરે છે, પરંતુ કોઈ પણ ધાર્મિક તહેવાર કે લગ્ન પ્રસંગ હોય ત્યારે તેઓ પોતાના વતનમાં જ મનાવે છે. હોલિકા દહનનો તહેવાર પોતાના વતનમાં ખૂબ જ ધામધૂમથી ઉજવ્યો અને આ વર્ષમાં જન્મેલા બાળકોને હોળીના સાત ફેરા ફેરવીને નમન કરાવ્યું. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. વડોદરામાં ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે અસત્ય પર સત્યના વિજયોત્સવની ઉજવણી હોલિકા દહન રૂપે કરવામાં આવી. શહેરના વિવિધ વિસ્તારોમાં હોલિકા દહન કરવામાં આવ્યું હતું. માંજલપુર વિસ્તારમાં સામૂહિક હોળી પ્રગટાવવામાં આવી હતી, જેમાં સ્થાનિક આગેવાનો ઉપરાંત ભાજપ કોંગ્રેસના કોર્પોરેટર્સ ઉપસ્થિત રહ્યા હતા. તો આગમાં ભક્ત પ્રહલાદનો બચાવ કરતા મૂવિંગ ડેકોરેશન સાથે ઇકો ફ્રેન્ડલી અને વૈદિક હોળી પણ પ્રગટાવવામાં આવી હતી. તો શ્રદ્ધાળુઓએ હોળીની પ્રદક્ષિણા કરી પૂજા કરી હતી. આ ઉત્સવમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. ફાગણી પૂનમના દિવસે વિવિધ પ્રકારે હોળીની ઉજવણી કરવામાં આવે છે, જેમાં ચાણસ્મા તાલુકાના બ્રાહ્મણવાડા ગામે હોળીના દિવસે અનોખી દોડ યોજાઈ છે. આ દોડમાં ફક્ત માતાઓ ભાગ લે છે. માતાની મમતાની આ દોડમાં માની આસ્થા જોડાયેલી હોય છે અને પોતાના પ્રથમ પુત્રની પ્રાપ્તિ બાદ દરેક માતા શ્રદ્ધાથી એકથી દોઢ કિલોમીટર લાંબી દોડ લગાવે છે. છેલ્લા પાંચસોથી વધુ વર્ષોથી ચાલી આવતી આ પરંપરા ગામની એકતા, ભાઈચારા સાથે સાથે ધાર્મિક અને સામાજિક સદભાવનાની મિસાલ બની રહી છે. બ્રાહ્મણવાડા ગામની આ પરંપરા આજે પણ યથાવત રહી છે.
સમગ્ર ભારત વર્ષની અંદર ફાગણ સુદ પૂનમ અનેકવિધ પ્રકારે મનાવવામાં આવે છે.
આ વખતે પંદર જેટલી માતાઓએ પોતાના ગામની પરંપરાનું પાલન કર્યું હતું અને દોડ લગાવી હતી.
બ્રાહ્મણવાડા ગામની અંદર પોતાના કુળદીપક કાઠું કાઢે એ માટે મમતાની દોડ, આસ્થાની દોડ લગાવવામાં આવે છે. અને આ દોડ લગાવવાની અંદર માતૃત્વને ક્યાંય થાક લાગતો નથી કે ક્યાંય હોફ પણ ચડતી નથી. અને કદાચ એટલા માટે જ આપણા સાહિત્યની અંદર જે અમરકૃતિ ગવાય છે એ યથાર્થ ઠરે છે કે જનનીની જોડ સખી નહીં જડે રેલોલ. જિગ્નેશ નાયક, દૂરદર્શન સમાચાર, ચાણસ્મા.
હોળીના પવિત્ર તહેવાર નિમિત્તે ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ શહેરમાં સમસ્ત ભોય સમાજ દ્વારા ભૈરવનાથ દાદાની વિશાળ મૂર્તિ બનાવવામાં આવે છે. શારદા સોસાયટી ખાતે વિવિધ પથ્થર, માટી, વાંસ, કાગળ સહિતની વસ્તુઓનો ઉપયોગ કરી શિવના રુદ્ર સ્વરૂપ એવા કાલ ભૈરવ દાદાની ત્રીસ ફૂટ ઊંચી અને વીસ ફૂટ પહોળી વિશાળ મૂર્તિ બનાવી છે. અડતાલીસ કલાકમાં એકસો પચાસથી વધુ યુવાનો દ્વારા આ મૂર્તિ બનાવવામાં આવી હતી. આ વર્ષે કાલ ભૈરવ ભગવાનની વિશાળ મૂર્તિ દેશના જવાનોના ગણવેશમાં તૈયાર કરવામાં આવી છે. દર વર્ષે ગામે ગામથી હજારો લોકો અહીં મૂર્તિ સામે માનતા માનવા અને માનતા ઉતારવા માટે આવે છે. વેદોક્ત મંત્રોચ્ચાર સાથે પૂજન કરવામાં આવે છે.
ભૈરવનાથની સ્થાપના કરવામાં આવે છે. ભૈરવનાથની ષોડશોપચાર પૂજન કરવામાં આવે છે શિવરૂપી, અને સામે જે હોલિકાનું દહન કરીએ છીએ અને હોલિકાનું દહન કરવાથી જે કંઈ શત્રુ, પાપ, રોગ, આ જગતની દરેક વસ્તુઓ છે એનો નાશ થાય છે અને આખા જગતની અંદર સુખ શાંતિની પ્રાપ્તિ માટે કરીને સંકલ્પ કરી અને હોલિકાનું દહન કરવામાં આવે છે.
દેશભરમાં ધૂળેટીનો તહેવાર આજે ઉજવાઈ રહ્યો છે, ત્યારે હાલ ધૂળેટીનો કેવો માહોલ છે તેના વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા દેવશી વરોદરિયા પાસેથી. જે દેવશી, ધૂળેટીના પર્વ માટે લોકોમાં આજે કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
જે રીતે ખાસ કરીને અમદાવાદી અને ગુજરાતીઓ જે છે એ હોળીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવતા હોય છે. હું અત્યારે ઉપસ્થિત છું અમદાવાદના ગુરુકુળ રોડ ખાતે, ત્યાં લોકો ખૂબ જ ધામધૂમથી ઉજવી રહ્યા છે. આપણે એમને પૂછીએ કે કેવો ઉત્સાહ છે, ખાસ કરીને હોળી ઉજવવાનો કેવો ઉત્સાહ છે?
બહુ ફર્સ્ટ ક્લાસ ઉત્સાહ છે અમારો. અમારો આખું ગ્રુપ બે હજાર અગિયાર થી હોલી ગ્રુપના નામે ફેમસ છે, અમારા આખા સમાજમાં ફેમસ છે અને અમે લગભગ બે હજાર અગિયાર થી હોળી રમીએ છીએ. અમે લોકો હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક કલરથી હોળી રમીએ છીએ અને પાણીનો મિનિમમ ઉપયોગ થાય એ રીતે અમે લોકો હોળી રમીએ છીએ.
તો ખાસ કરીને પાણીનો પણ બચાવ કરવામાં આવી રહ્યો છે.
હા, બિલકુલ બિલકુલ.
બસ આ જે તહેવાર છે એનો અમે રાહ જોઈએ કે આ એક દિવસ આવે ને અમારા આખી જિંદગી કલરફુલ થઈ જાય, આખું વર્ષ અમારું કલરફુલ જાય એવું જ અમે કામના કરતા હોઈએ છીએ. અને આ એટલું બધું અમને ગમે છે તહેવાર એમ બધા જોડે થાય છે અને ગ્રુપ વગર આ તહેવાર શક્ય નથી અને ગ્રુપમાં જ મજા આવે. એટલે હું એમ કહીશ કે ક્યારે બી ગ્રુપ રાખવું, ગ્રુપ ક્યારે ન છોડવું, ગ્રુપમાં જ મજા આવે.
જી, ખાસ કરીને એમનું કહેવું છે કે મિત્રોની સાથે જે હોળી ઉજવવાનો જે ઉત્સાહ છે એ આનંદ છે ખૂબ જ અગત્યનો છે.
જી
જી
જી ખૂબ
અમારા બધા ગ્રુપમાં કોઈ બી ગમે તે જગ્યાએ તો બી પાછા અહીંયા અમદાવાદ એક જ સેન્ટરમાં ભેગા થઈ જઈએ હોળી વખતે.
નહીં, ઇન્દ્રધનુષ જેવું છે.
જી ખૂબ ખૂબ ધન્યવાદ Devshi.
Thank you.
આપ જોઈ રહ્યા છો કે કેટલો ઉત્સાહ છે લોકોની અંદર ધૂળેટીના પર્વનો. ફાગણ સુદ પૂનમના દિવસે ગામે ગામ હોળી પ્રગટાવવામાં આવે છે. ગોધરાના પટેલવાડા વિસ્તારમાં કોમી એકતાની હોળી જોવા મળે છે, જેમાં હિન્દુ ઉપરાંત મુસ્લિમ અને દાઉદી વોરા સમાજ દ્વારા પણ પૂજન કરી પ્રદક્ષિણા લેવામાં આવે છે. ગોધરા શહેરમાં અંદાજે છેલ્લા પચાસ વર્ષથી આ પ્રકારની હોળી પ્રગટાવવામાં આવતી હોવાનું મનાય છે. અહીં વધુ ભીડ જામતી હોવાને કારણે વ્યવસ્થા જળવાય તે માટે મુસ્લિમ ભાઈઓ ખડે પગે ઊભા પણ રહે છે. પટેલવાડાની હોળીનું અનેરું મહત્વ રહેલું હોય છે, જેના કારણે ગોધરા શહેરના નગરજનો પણ મોટી સંખ્યામાં આ હોળીની પ્રદક્ષિણા ફરવા આવે છે અને ધન્યતા અનુભવે છે. પટેલવાડા ખાતે હોળી પ્રગટાવતા પહેલા હાજર તમામ લોકોને મતદાન કરવા માટે શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા, જેમાં હાજર તમામ નાગરિકોએ મત આપવા માટેના શપથ લીધા હતા.
સુલેહ રહે, બની રહે એ માટે અમે સર્વ ધર્મના લોકો એક સાથે મળી આ હોળી લગભગ પચાસ વર્ષથી સાથે મળીને પ્રગટાવીએ છીએ.
ગોધરા શહેરની ખૂબ જ જૂનામાં જૂની અને પ્રથમ હોળિકાની આજે પટેલવાડામાં અમે આજે ધાર્મિકતાપૂર્વક એની પાઠ પૂજા કરી અને અત્યારે હોળિકા દહન કર્યું છે.
છોટાઉદેપુર જિલ્લામાં અસત્ય પર સત્યના વિજયના પર્વ હોળીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. રાજ્યસભાના સાંસદ નારણ રાઠવાએ પૂજા અર્ચના કરી હોળી પ્રગટાવી હતી. છોટાઉદેપુરની પોસ્ટ ઓફિસ સામે પ્રજ્વલિત કરાયેલી આ હોળીના દર્શન માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. સાંસદ નારણ રાઠવા દર વર્ષે પોતાના પરિવારની સાથે આ હોળીના દર્શન માટે આવે છે. તો હોળીના બીજા દિવસે એટલે કે આદિવાસી પંથકમાં અનેક જગ્યાએ ચૂલના મેળા ભરાય છે, જ્યાં મોટી સંખ્યામાં આદિવાસીઓ પારંપરિક પોશાક ગ્રહણ કરી ઢોલ નગારા સાથે મહાલવા માટે ઉમટી પડે છે. તો પોતાની માનતા પૂર્ણ થતા હોળીના સળગતા કોલસા પર ચાલી પોતાની માનતા પૂર્ણ કરે છે. ગઈકાલે હોળી પર્વની ઉજવણીને લઈને ઉત્સાહનો માહોલ હતો. રાજ્યભરમાંથી પગપાળા પ્રવાસ કરી ડાકોરના પ્રસિદ્ધ મંદિર ખાતે શ્રદ્ધાળુઓએ વહેલી સવારે મંગળા આરતી કરી હતી. ડાકોર ખાતે હોળી પ્રસંગે ભગવાન શ્રી રણછોડરાયના દર્શન અને પૂજન માટે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
આપ જે જગ્યા ઉપર ઊભા છો તે જગ્યા સુડતાલીસ જેટલા સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એની ખાસ તકેદારી રાખવામાં આવી છે. દસ જેટલા હેલ્થ કેમ્પ રાખવામાં આવ્યા છે. ત્રણ મોબાઈલ એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવ્યા.
અબુધાબીમાં રમાઈ રહેલી સ્પેશિયલ ઓલિમ્પિક વર્લ્ડ ગેમ્સમાં ટીમ ભારતે ઇતિહાસ રચતા ત્રણસોથી વધારે મેડલ્સ પોતાના નામે કરી લીધા છે. સ્પેશિયલ ઓલિમ્પિક્સમાં આ ભારતનું અત્યાર સુધીનું બેસ્ટ પ્રદર્શન છે. મેડલ ટેલીમાં ભારત પાસે પંચ્યાસી ગોલ્ડ, એકસો ત્રેપન સિલ્વર અને એકસો ચોવીસ બ્રોન્ઝ મેડલ સાથે કુલ ત્રણસો બાસઠ મેડલ છે. ભારત ત્રણસોથી વધારે મેડલ જીતી મેડલ ટેલીમાં ટોચના સ્થાને છે. ખેલાડીઓના શાનદાર પ્રદર્શનને કારણે દુબઈ સ્થિત ભારતીય દૂતાવાસે ખેલાડીઓનું અભિનંદન કર્યું હતું અને હોળીની ધામધૂમથી ઉજવણી કરી હતી. આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરીએ. નમસ્કાર.